રામ રામ ને સીતારામ, હર હર મહાદેવ. જો આપણે ડુંગળીમાં પાણી વાવવા આવી ગયા છીએ. જો સીધું હોદનું પાણી આવે. જો મારી લીલ હોત કહીશું. જો લીલ, જો ઘણી લીલ છે. જો હમણાં કોઈ હોદ સાફ નથી કર્યો ને, લીલ એમનામાં આવી જશે. ડુંગળી સોંપતા એટલે વીડિયો બનાવવાનો ટાઈમ ન રહ્યો એટલે ન બનાવ્યો. આ રીતની કંઈક ડુંગળી છે. જો આ રીતની કંઈક ડુંગળી છે. અમુક ઠેકાણે મૂળિયા હોતા કાઢી નાખ્યા, પાણી વીજનું આવવાની કંઈક સોપમ ખામી રહી જાય, કાં જરીક પાણીના વધને હેલી ગયો, એટલે એવું બધું થાય. સોંપીને તરત પાણી પાયું તો પાંદડા લીલા ઘાસ તરત ઊભી થઈ જાય, તે પણ હવે પીળી પડી જાય. એટલે પાણી પી ગયું. એટલે ડુંગળી કરી નવ કેરા ને કે બે કેરા કરવાના. જો પાંદડા પીળા પડી ગયા છે. જો નાખો ભરાઈ રહ્યો એટલે નાખો વાળી લીધું. જો નવ કેરા છે. જો બીજું પણ પાઈ લીધું. આમાંથી સોળે હું બાળી ઢગો કરી નાખ્યો. આ ડુંગળીનો રોપ, આ લસણ ખાય એવું ત્રણસો ચારસો પાંચસો રૂપિયાનો કિલો લાવીને સોંપ્યું. લસણ તો સારું છે. આવું જાડું થઈ ગયું.
આ ડુંગળી રોપનો ત્રણ કેરા હતા, મેં સંભાળીને આવડવા સોંપ્યો. એ બે બાકી રહી ગયા, પતલો બે વધારે પડ્યો ને સોપન બંધ રહી છે. આમ પાંદડા બળી ગયા, ખાતર નહોતું નાખ્યું ને. આમાં ખાતર નાખ્યું હતું લીલો, અને આમાં દેશી ખાતર નહોતું નાખ્યું, આવો થઈ ગયો. એટલો ઘાટો હતો, એટલો ઘાટો હતો. પાંદડા બધા બળતા જ જાય. અહીંયા જાય જાય રે ના કણ આવડ્યા જાય ના કણ રોપ લઈ જવાનો. જો એટલે પારો પાડી દીધો. આ શાક કરવા મેથી પેલા ભજીયા નાખવાની હોય ને, એમાં કાંઈ લેવાનું નથી રહ્યું. કેવા ફૂલનો ગોટો જો, રઈનો ફૂલડા. આ રીતની છે ડુંગળી. જો જો ડીએપી ખાતર મળતું નહોતું તો માન માન કરીને એક ઠેલી લાયા, એટલે પછી આવી ગયા. જાય ગાય ગાય એટલે.